આજે જે ડિમોલેશન કરવામાં આવ્યું છે, શું માંગ છે?
અમે મકાન અમે મકાન માંગે છે. નરેન્દ્ર મોદીને ચૂંટણી આવે છે સામે સાહેબ, અમને ઘરનું ઘર જોઈએ અને અમે વિધવા બૈરી છે ભાઈ, મકાનનું ભાડું ભરી નહીં શકતા.
કેટલા વર્ષોથી રહો છો?
સાઠ વર્ષથી રહીએ છે. એ જ એ જ પ્રાર્થના માંગે છે અમે કે અમને ઘરના અમે ઘર આપો સાહેબ, બસ બીજું કઈ નહીં જોતું. અમે વિધવા બૈરીઓ છે.
આજે જે આજે જે મકાનો તોડવામાં આવ્યા, તમને પેલા કીધેલું કોર્પોરેશન?
નહીં તો હા? કીધેલું તું ને અમને ખાલી ઓલી ફાઇલ ભરી છે, ફાઇલ ભર્યા, ફોર્મ આપ્યા, પછી ઘરના અમે ઘર જોઈએ સાહેબ. અમારે કઈ લડવું નહીં એમના જોડે. ના આગે ચૂંટણી આવે છે તો ચૂંટણી ચૂંટણી કેવી રીતે હાલવાનું? હવે અમને ઘરના અમે ઘર મળવું જોઈએ.
બસ અમારે તો ઘરના હાટે ઘર જેવું. અમારે સિત્તેર વર્ષથી મારા હાવરાની મહેનત કરી કરીને મરી ગયા ને બે છે બધા હોય આગળ. કોઈ અમારે તો કોઈ કમાવાળું નહીં અત્યારે, અને અમારા મકાનો તોડી નાખ્યા છે સાહેબ. તો અમારા મકાન હાટે મકાન જોવે છે બસ. અમારે એવી સરકારી નોકરી નહીં, મજૂરી કરે છે, મહેનત મજૂરી કરી ખાવા, સાહેબ, બગલાના કામ કરે છે સાહેબ.
ફેમિલીમાં કેટલા મેમ્બર?
અમે ચાર જણા છીએ ફેમિલીમાં.
શું માંગ છે સરકાર?
બસ અમારે મકાન હાટે મકાન જોવે, બીજું અમારે કશું જોતું નહીં.
પચાસ સાઠ વર્ષથી રહીએ છીએ, અમે ટેક્સ ભરીએ છીએ. તો અમે રજૂ એ લોકોએ અમારે મકાન પાડવાનું કીધું તો અમે રજૂઆત કરી તો અમને ઘરનું ઘરે નથી આપતા કે ભાડાએ નથી આપતા અને અમારે મકાન પાડી દીધા. અમે અહીંયા ઘરના કામ કરીએ છીએ. અમારા છોકરા ભણે છે, અત્યારે છોકરાનું ભણતર બગડ્યું. અત્યારે અમે અત્યારે અમે પૈસા વ્યાજવા લઈને મકાન લીધા છે. દલાલીને એક ભાડું આપ્યું અને ડિપોઝિટ ભરી. અત્યારે વ્યાજવા રૂપિયા લઈ આવીને અમે મકાન લીધા છે. અમારો ઘરનું ઘર તોડી નાખ્યું છે. આ અમારા બેન કે એને ઘરવાળા ઓફ થઈ ગયો, નાનો નાની.
પહેલી નોટિસ આવી ને અત્યારે મારા ઘરવાળા અટક આવ્યું અને ઓફ થઈ ગયા. મારા ત્રણ છોકરા નાના નાના. અત્યારે મારી સિચ્યુએશન એવી નહીં કે હું ભાડું ભરી શકું, બરાબર? એવી સિચ્યુએશન મારી નહીં કે હું ભાડું ભરું. અત્યારે મારા છોકરાને ભણાવવું કે ખાવાનું કરવું કે હું ઘરનું કરું કે હું કરવું? અત્યારે હે સ્કૂલે શું કરવું?
અત્યારે અમે ક્યાં જાય સાહેબ, બોલો? અમે.
ખાવાનું કરવાનું કે ભાડા ભરવાના? ભાડા ભરવું કે ખવડાવવું?
તમે કેટલા વર્ષથી રહો છો? તમે કેટલા વર્ષથી રહો છો અહીંયા?
હું સિત્તેર વર્ષથી અહીંયા મારા સસરા
એના સસરા, અમારા દાદા ને બધા અમે
સિત્તેર એસી વર્ષથી અમારા દસ્તાવેજ આઈના બોલે છે. સિત્તેર વર્ષથી રહીએ છે. અમારા ઘરવાળા મારા આગળ પાછળ કોઈ નથી. હવે હું એક કમાઈશ કે હું ઘરનું ભાડું ભરીશ કે મારા છોકરાઓને ભણાવીશ?
તમે મ્યુનિસિપલ પાર્ટી નોટિસ ક્યારે આપી?
દસ જ દાડામાં બે નોટિસો આપી અને દસ જ દાડામાં ઉલાળ્યો કરી નાખ્યો. બે નોટિસ, નોટિસની અંદર છે ને જૂઠી તારીખ લખી છે. નોટિસમાં સાચી તારીખ માંગ છે. બધા જો બધા બંગલાના કામ કરી કરી અને કરે છે, તો ઘરની સામે ઘર આપો. અમારી ભાડા એક બોલો ને. ભાડા બી અમે હે ને જો જ્યાં એક મિનિટ, અમારી સમાજ જોઈને છે ને અમને કોઈ ભાડે બી દેવા તૈયાર નથી. અમને કોઈ મકાન નહીં આલતું કે ભાઈ ચલો અમે તમને મકાન આપીશું, બરાબર? તો હવે અમે ક્યાં જઈએ? પેલા અમને શું કીધું કે